અમને અમારો કોઈ ગુનો આટલો મોટો, અમે કઈ આતંકવાદી નહીં હતા, આતંકવાદીને બી આટલા જોરથી નહીં મારતા. આવી
બહુ માર્યા મને તો. એને ચાર જણાએ પકડેલો. મેં સાહેબને પૂછ્યું, સાહેબ મારી શું ગલતી છે એમ કહેવા જાઉં ને તો મને ગમે એ રીતે ચાર જણા હતા ને મોડા પર ને મોડા પર ને ગમે રીતે ફેટ મારે.
માંડોલીન ગેલી મન મિયાના દેદી હન પોયરો હોય તો પડી રહેલો ઠાકો જો ઉઠીને બહુ લોબીને તે કી હાલત ખરાબ હતી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાની sagbarapolice ઉપર કેટલાક યુવકોને લોકઅપમાં લઈ જઈ police sub inspector Chetan D Patel, મહિલા પીએસઓ ચંદ્રિકાબેન અને ચાર હોમગાર્ડ ભેગા મળી પટ્ટા વડે ઢોર માર મારતા બે શ્રમજીવી યુવાનોએ હોસ્પિટલમાં એડમિટ થઈ સારવાર લેવાનો વારો આવ્યો છે તેવો આક્ષેપો સામે આવ્યા છે. આ મુદ્દે તમામ જવાબદાર પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે નર્મદા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ પીડિત પક્ષ દ્વારા કરવામાં આવી છે. હાલ બંને યુવકો રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચાર જૂનની ઘટના છે. sagbarapolice મથક નજીક કેટલાક યુવકો સામાન્ય ઝઘડો થયો, તેમાં પોલીસની એન્ટ્રી થઈ અને છ જેટલા યુવકોને પોલીસ મથકમાં લઈ જઈ પોલીસ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે. ગળા ઉપર પગ મૂકી તેમને પટ્ટા વડે માર માર્યો છે તેવી હકીકત આ બંને યુવકોએ હોસ્પિટલના બિછાનેથી કરી હતી. વધુમાં આ બાબતની બોલાચાલીના વિડીયો પણ વાયરલ થયા હતા, જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે. તો આ બંને યુવકો શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં. હા ભાઈ, શું નામ છે તમારું ને શું થયું હતું?
ઇનેશભાઈ.
કઈ રહેવાનું?
અમિયાર.
શું થયું હતું? શું થયું હતું?
sagbarapolice station. અમે ગયા ને બહાર તો સીધા પે સાહેબ એને અમને શું ભાઈ તમારું શું મીટર છે એવું કશું પૂછ્યું નહીં, સીધા અંદર ખેંચી લઈ ગયા અને મોડા પર ને મોડા પર મારવા લાગ્યા. સાહેબ એમ કે તો મોડા પર જ મારે, સાહેબ કે કે નહીં કે એના પહેલાં મારે. પાછા જેલમાં પૂરી દીધા. પાછા એક એક કરીને એને બહુ માર્યા મને તો. એને ચાર જણાએ પકડેલો. મેં સાહેબને પૂછ્યું, સાહેબ મારી શું ગલતી છે એમ કહેવા જાઉં ને તો મને ગમે એ રીતે ચાર જણા હતા ને મોડા પર ને મોડા પર ને ગમે રીતે ફેટ મારે. પછી સાહેબ સાહેબ એમ કરીને કહેવા જાઉં ને પછી ચાર જણાએ મને પકડ્યો. એક અહીંયા પગ મૂક્યો, એક અહીંયા ગરદનમાં પગ મૂકેલો, બે જણા અહીંયા પકડેલો. અને તે સાહેબ એને પેલું ચાબુક નહીં આવતું, પેલું ઘંટીનું પટ્ટું જેવું, એનાથી તળિયામાં બહુ માર્યો, ચલાતું નહોતું, બહુ ખરાબ. અહીં તો હજુ ખાવાનું બી હરખી રીતે ઉતરતું નહીં. આજે બી ખાલી ચાર દાડા થયા, એક રોટલી ખાધી મેં.
ચાર તારીખે સાડા નવ વાગે અમે મસ્તી કરતેલા, sagbarapolice સ્ટેશનમાં ગયા, સાહેબને એટલા પૂછતેલા, સાહેબે કઈ પૂછ્યું નહીં, કઈ નહીં. અમે સાહેબ સાહેબ કહેતેલા તે બી આવું આવું માર માર્યું છે, જોશે આંખો લાલ કરી નાખી મારા તળિયા, હા મુક્કો માર્યો છે અહીં. અહીં ત્રણ ચાર ત્રણ ત્રણ જણ હોમગાર્ડ પકડતેલા. સાહેબ આટલો મોટો પટ્ટો હતો, અલગ જાતનો જ પટ્ટો છે, એનાથી મારતેલા, આખો તળિયો ઉજાડી દીધું.
તો મેડમને પૂછતેલા, મેડમ પાણી માણી આપો, તો મેડમ કે હમણાં તમને પાણી બી ના મળે, અમારે ઊંઘ ખરાબ કરી તમે, તમને પાણી બી ના મળે. મેં મેડમ મેડમને કીધું એક વાગે, એ એક હા બે એક વાગે કે અમને દવાખાનામાં લઈ ચાલો, વોમિટ થાય છે એવું કઈ ના તમને મળે હોય. હજુ આવે સાહેબ ને હજુ મારે તમને, તમે આવું કરો તો હજુ મારે એવું કે.
લઈ ગયા હતા?
નહોતા દવાખાને લઈ ગયા. એ તો પાછા એને આખો દાડા રહ્યા. પેલા ભાઈને અચાનક ચક્કર આવી ગઈ ને, એટલે પછી પેલા ભાઈ આવીને અચાનક પેલું લોકઅપ ખોલાવીને લઈ ગયા. પાછું મને એવું થયું ને ત્યારે મમ્મી લોકો આવીને લઈ ગયા. બાકી તો કઈ પૂછતા બી નતા, તો ચા બી નથી પીવા દેતા. પેલી પીએસઆઈ હતી ને એ રે, એ તો મારા મમ્મી લોકો ખાવાનું આપવા આવેલા, આખો દાડો કામ કરીને આવેલા, ભૂખા જ હતા. સાંજે ખાવાનું નહોતું આપ્યું, રિટર્ન કરી મૂકેલા. ચા આપવા આવે તો બી ચા નહીં પીવા દે.
ચા લઈને ત્યાં ત્યાં સુધી આવેલા તો એ લોકો ચા નહીં આપે.
ગેલા હું પોલીસ સ્ટેશન में હાથી મને માંડોલીન ગેલી મન મિયાના દેદી હન પોયરો હોય તો પડી રહેલો ઠાકો જો ઉઠીને બહુત લોભીને તે કી હાલત ખરાબ હતી મન મિલા ના દેદી તે પૈસા ગાસી કયા થી તીયો મન મિલા ના દે તો પોયરલે. હા ત્યાં કુમા પોયરલ કઈ વે જો ત્યાં મું દૌડ ગઈ માઈ રોડા લગી આ ત્યાં ખોલી ત્યાં મું દવાખાના લઈ જા તા ત્યાં જ ગાડી કાઢી ત્યાં અને મા પોયરલ હતી ગાડી ટાકીને દવાખાના લઈ ગઈ.
તમે દવાખાને લઈ ગયા?
હા, લઈ ગયેલા મારે.
સાહેબે માર્યો છે મને.
અને બીજા કેટલા કોન્સ્ટેબલ?
અને પેલી મેડમ કેતેલી એવી રીતના પીએસઆઈ મારતેલો અમને.
મેડમ કેવી રીતે?
હા, કે કે આપણી ઊંઘ ખરાબ કરી છે સાહેબ આ લોકોએ, એવું કહેતેલી. કારે છોડ્યા નહીં, મારા ભાઈ આવ્યા ત્રણ વાગે પછી મને દવાખાને લઈ ગયા.
રાત્રે ત્રણ વાગ્યા?
ના ના, દિવસના પાંચ તારીખે, પાંચ તારીખે ત્રણ વાગે મને દવાખાને લઈ ગયા.
એટલે બીજા દિવસે?
તે બી એમને ગાડી નહીં આપી. મારા ભાઈ આવ્યા અંદર મળવા આવ્યા તારે મેં મારા ભાઈની પોઝિશન મેં કીધું કે મારથી ચલાતું બી નહીં ભાઈ, અને વામિટો થાય છે અને ચક્કરો આવે છે. તે બી અમને રજા નહીં આપતેલા.
તમને ખાવાનું કેવું કઈ આપ્યું?
ખાવાનું કઈને પાણી નહીં આપતેલા. તો સાહેબે માર્યા એવું એવું જ કીધું ડોક્ટર સાહેબને મેં કે આવો આવી રીતના માર્યા અમને, અમારો કોઈ ગુનો આટલો મોટો, અમે કઈ આતંકવાદી નહીં હતા, આતંકવાદીને બી આટલા જોરથી નહીં મારતા, આવી બે રહેમથી માર્યા છે અમને.
તો sagbarapolice મથકના લોકઅપમાં થયેલા આ કથિત પોલીસ અત્યાચારની વિતક કથા સાંભળીને અમે sagbarapolice મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીડી પટેલનો ટેલિફોનિક સંપર્ક કરી આ બાબતે તેમનો પક્ષ જાણવાની કોશિશ કરી, ત્યારે તેમણે કહ્યું કે આ તેમનો આંતરિક ઝઘડો છે અને અમે તેમની સામે ગુનો દાખલ કર્યો છે અને હાલ તેમને જામીન પર મુક્ત કર્યા છે. પરંતુ આ પ્રકારે જે આક્ષેપો થઈ રહ્યા છે તેમાં કોણ સાચું છે અને યુવકોને થયેલી ઈજાઓ કોણે આપી છે, આ બાબતની તપાસ જિલ્લા કલેક્ટર કે જિલ્લાના પોલીસ વડા કરે, જેથી કરીને સત્ય સામે આવે. આ જ પ્રકારના સમાચાર અને વિડીયો જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.